ગુજરાતમાં જે ખેડૂતોને હાલાકી પડી રહી છે એ મુદ્દે કોંગ્રેસ નેતા pal ambaliya અને લાલજી દેસાઈએ સરકારને આડે હાથ લીધી છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Congress નેતાનું કહેવું છે, ગુજરાતમાં જે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં જે નુકસાન થયું છે, જેની વાતો જે અત્યારે ચાલી રહી છે, જે સરકાર ઇતિહાસની સૌથી મોટી જાહેરાત કરવાની જે વાત કરી રહી છે, ત્યારે એટલું કહેવું છે કે તમે આટલી ખેડૂતો પર લાફાવાળી કરી છે, હવે થોડા પૈસા આપીને ગાલ પપલાવાની વાતો તમે કરી રહ્યા છો. ત્યારે ખેડૂતોને કહેવું છે, આપણે લોલીપોપ નહીં, આપણે આપણા હકની લડાઈ લડીશું. તેમણે સરકારને ઉગ્ર રજૂઆત કરી છે અને કહ્યું છે, અમારા ખેડૂતને 2020માં તમે જે પાક વીમા યોજનાની સ્કીમ જે બંધ કરી હતી તે ફરી ચાલુ કરવામાં આવે, બાકી ખેડૂતોને દાન નહીં, પોતાનો હક જોઈએ છે. સાંભળી તેમણે વધુમાં શું કહ્યું.
હું હમણાં આજ સાંભળ્યું છે કે મુખ્યમંત્રી કંઈક આજ મિટિંગ કેબિનેટ કરવાના છે અને એમાં બધા એમ કહે છે કે સૌથી મોટી ઇતિહાસની જાહેરાત. મને એવું લાગે છે કે આપણને અનેક પ્રકારના લાફાવાળી કર્યા પછી એમ કે હવે જરાક ગાલ પપડાવીએ અને પપલાવતા હોય એવું લાગે છે. એટલે બે ચાર લાફા જોરથી મારવાનું, પછી ધીમેથી કહેવાનું કે ભાઈ તને વાગ્યું તો નથી ને. આવા નાટક બંધ કરવા જોઈએ. આજની કેબિનેટ મિનિસ્ટરમાં કોઈ રીતે એ લોકો રાહત પેકેજના નામની ચોકલેટ આપે, લોલીપોપ આપે, એનો કચ કચાઈને ગુજરાતના ખેડૂતોને કહેવાનું છે, ધરતીપુત્રોને, આ જગતના તાતને, કે આપણે લોલીપોપમાં નહીં, આપણે આપણા અધિકારની લડાઈ લડીએ છીએ.
લાલજીભાઈ, તમે ખૂબ સારી વાત કરી અને ખેડૂતોનું દેવું શું કામ માફ, આ વસ્તુ ખૂબ સમજવી જરૂરી છે. ઘણા બધા શહેરમાં જે બેઠા છે ને એને ખબર જ નથી. માની લો કે સરકાર એમ 2000 કરોડ જાહેર કરે તો શહેરવાળાઓને ઓહો ખેડૂતોને 2000 કરોડ આપી દીધા, પણ એ સમજતા નથી કે તમારી જે કાર છે, આ કાર ક્યાંક એક્સિડન્ટ થાય તો એ કારને ક્યાંક ને ક્યાંક એ પ્રીમિયમ હોય તો એનો વીમો મળે. તો અમારી ખેડૂતોની જે ખેત પેદાશ છે આનો વીમો લેતા હતા અમે, એનું પ્રીમિયમ ભરતા હતા અમે. એમાં ખાનગી કંપનીઓ છે એ ખૂબ કમાઈ જતી હતી, બરાબર છે, અને ખેડૂતોને છે એ માર પડતો હતો. એટલે સરકારનું આ પાપ પકડાઈ ગયું, એટલે સરકારે 10 ઓગસ્ટ 2020ના દિવસે આ પાક વીમા યોજના બંધ કરી દીધી. હું એક ઉદાહરણ આપું 2019નું. 19માં અતિવૃષ્ટિ થઈ તો 3750 કરોડ સરકારે રાહત પેકેજ આપ્યું, પણ હારે હારે પાક વીમા યોજના હયાત હતી એટલે 10,000 કરોડનો ખેડૂતોને પાક વીમો પણ મળ્યો. એટલે આ પાક વીમો જે ખેડૂતોનો અધિકાર છે, હક છે. અને અત્યારે જે સરકાર કરે છે એને સાદી ભાષામાં કહેવું હોય લાલજીભાઈ તો એવું કહી શકાય કે સરકાર ખેડૂતોની પાક વીમા યોજના રૂપી જે આંખો હતી ને આ આંખોને ફોડી નાખી છે અને ખેડૂતોને સહાયના નામે ચશ્માઓના દાન કરે છે. એટલે જો પાક વીમો હોત,
એટલે તમે એમ કહો છો પહેલા આંખ ફોડવાની અને પછી કહેવાનું લે બેટા ચશ્મા પહેરતું.
હા, અને પછી હા, પછી એના દાન કરવાનું, બરાબર છે. એટલે સમજવા જેવી વાત એ જ છે કે આજે જે કમોસમી વરસાદ થયો, અત્યારે જો પાક વીમા યોજના હોત તો ખેડૂતોને સરકાર જે સહાય કરવાની છે અત્યારે કહે છે કે ઐતિહાસિક સહાય કરવા જઈ રહ્યું છે, મેં એક બે ચેનલોમાં જોયું, બરાબર છે. તો એ ઐતિહાસિક વરસાદ પણ થયો છે, તો ઐતિહાસિક વરસાદમાં ઐતિહાસિક પાક વીમો પણ થાત અને હારે હારે સરકારનો જે આ સહાયવાળી વાત છે એ પણ મળત. એટલે ખેડૂતોનું પાક વીમામાં જે છે એ પાક ધિરાણ જેટલો એનો પાક વીમો મળત ખેડૂતને, એ પાક વીમો મળત અને ઉપરથી એને સહાય મળત. હવે સરકારે પાક વીમા યોજના બંધ કરી દીધી તો ખેડૂતો આગળ કોઈ આધાર રહ્યો નહીં, એટલે હવે સંપૂર્ણ સરકાર આધારિત ખેડૂતો થઈ ગયા છે. ત્યારે આખા ગુજરાતના ખેડૂતો અત્યારે મૂર્ખા નથી કેમ કહે છે ખેડૂતોનું પાક ધિરાણ માફ કરો. ખેડૂતો સમજદાર છે, એ હિસાબ કરે છે, એ ગણિત મેળવે છે અને ગણિત મેળવીને એના આધારે એમ કહે છે કે ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે અને હારે હારે જે ટેકાના ભાવે ખરીદીનું તરકટ છે એ અશોક ગુલાટી કમિટી કેન્દ્ર સરકારે જે નિયમી છે એણે જે કહ્યું છે, એણે ભલામણ કરી છે, બહુ ઓછા લોકોને ખબર છે કે અશોક ગુલાટી કમિટી એમ કહ્યું છે કે ટેકાના ભાવે ખરીદી સરકાર પોતાના મળતિયાઓ માટે કરે છે.
તો આમાં ટેકાના ભાવમાં શું તકલીફ? એટલે લોકો એમ કે છે કોઈ કન્ફ્યુઝન છે, મારે તમને પૂછવું છે. કોઈ કહે છે કે 70 મણ ખરીદવાના છે ને કોઈ પહેલા 200 હતા અને આપણે જે માંગણી કરી છે 300 મણની, તો આખી આ સરકારની રમત શું છે ને હજુ સુધી શરૂ કેમ નથી થયું?
લાલજીભાઈ, ટેકાના ભાવે 300 મણની માગણી આપણે ત્યારે કરતા હતા જ્યારે કમોસમી વરસાદ નથી થયો ત્યારે, બરાબર છે. ત્યાર પછી આપણે એક જ માંગ મૂકી છે કે એક, ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણ માફ કરો અને નંબર 2, ટેકાના ભાવે અશોક ગુલાટી કમિટીએ જે ભલામણ કરી છે કે સરકાર મળતિયાઓ, પોતાના મળતિયાઓ માટે આ ખરીદી કરે છે, બાકી તો સરકાર ખોટ કરે છે, લાખના 12,000 કરે છે. એટલે સરકારે પાક વીમા આ ટેકાના ભાવે ખરીદી બંધ કરી અને ખેડૂતના ખાતામાં જેવી રીતે તેલંગાણા સરકાર, જેવી રીતે કર્ણાટક સરકાર ખેડૂતોના ખાતામાં સીધા જમા કરે છે એવી જ રીતે જમા કરો. એટલે આપણે આ કમોસમી વરસાદ થયા પછી અને ખેડૂતો અત્યારે ટેકાના ભાવે સરકાર એમ કે 200 મણ ખરીદશું, માની લો કે કીએ, તો ખેડૂતો પાસે 200 મણ આપવા જેટલી મગફળી જ નથી રહી. અરે 200 મણ તો દૂરની વાત રહી, 2 મણ આપવા જેટલી એ નથી રહી.
નથી રહી.
એટલે આપણી માંગ એ છે કે અશોક ગુલાટી કમિટીએ જે ભલામણ કરી છે એ મુજબ ટેકાના ભાવનું તરકટ બંધ કરીને ખેડૂતના ખાતામાં એ ડુંગળી હોય, સોયાબીન હોય, મગફળી હોય, કપાસ હોય, ખરીફ સિઝન જે ટેકાના ભાવે સરકાર લે છે એ ખેડૂતના ખાતામાં સીધા જમા કરો.
સીધા પૈસા જમા કરો,
એટલે એક માંગ એ છે કે ખેડૂતોને પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે, કારણ કે પાક વીમા યોજના સરકારે બંધ કરી છે, પાક વીમા યોજના બંધ કરવાનું સરકારે પાપ કર્યું છે. અને બીજી માંગ બહુ સ્પષ્ટ છે કે અશોક ગુલાટી કમિટીએ જે ભલામણ કરી છે એ મુજબ 1,35,000 આપવામાં આવે.
અમલ કરવામાં. પણ એક દલીલ કરે છે સરકાર કે ગુજરાતના જે છે એ માનો કે 56 લાખ ખાતેદાર ખેડૂતો, બીજા ખેત મજૂરો, ભાગિયાઓ, એમ કરીને લગભગ 1 કરોડ પરિવારો ગામડામાં રહેતા ખેતી સાથે નભે છે.
પણ
1 કરોડ 5 લાખ હોઈ શકે, 1 કરોડ 2 લાખ હોઈ શકે, પણ 1 કરોડની આસપાસ ખેડૂતો ગામડામાં જે છે એ ખેતીની સાથે જોડાયેલા, વ્યવસાય સાથે જોડાયેલા છે.
આસપાસ
કોઈ પશુપાલન કરે છે, કોઈ ખેતોની મજૂરી કરે છે. હવે સરકાર એમ કહે છે અત્યારના આંકડામાં ભાઈ પ્રવીણભાઈ હમણાં જે આંકડો આપ્યો કે ગુજરાતના ખેડૂતોનું દેવું 96,000 કરોડનું છે, જે ઓફિશિયલ ખાતેદારોનું જે છે દેવું છે.
હમ.
એ સિવાય બીજું દેવું હશે, બહુ ગમે એટલું દેવું ગણીએ તો ગુજરાતના ખેડૂતોનું દેવું 1 લાખ કે કરોડ હોય કે એનાથી વધારે દેવું હતું, માનો કે નથી અત્યારે.
હમ.
તો આ કહે છે કે અમને માફ કરવામાં તકલીફ પડે છે. બીજી બાજુ આપણા આંકડાઓ તમે કે કંઈક ઉદ્યોગપતિઓનું બહુ મોટું દેવું માફ કર્યું છે, તો આ શું રમ
લાલજીભાઈ, પહેલી વસ્તુ તો જે ખેતી આધારિત જે સંખ્યાની ગણતરી કરી ને એમાં સમજવા જેવું એ છે કે બહુ સ્પષ્ટ છે, 67% લોકો ગુજરાતની વસ્તીના 67% લોકો ડાયરેક્ટ ખેતી, ખેતી આધારિત એ મજૂરી કરતા હોય કે ખેતી આધારિત જે રો મટીરિયલ પેદા થાય અને એના આધારે જે નાના નાના ગૃહ ઉદ્યોગો ચાલે છે, બરાબર છે.
પેદા કરે છે?
એમ 67% લોકો એટલે 4.5 કરોડ લોકો ડાયરેક્ટ ખેતી આધારિત છે, બરાબર છે.
ઓહો,
હવે 7માંથી 4.5 કરોડ લોકો ડાયરેક્ટ ખેતી અથવા તો પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે ખેતી સાથે જોડાયેલા છે, બરાબર છે. હવે આ જો ખેતીનો ધંધો ભાંગી પડે તો આ 4.5 કરોડ લોકો છે એ ખતમ થઈ જાય. અને 4.5 કરોડને જીવાદોરી સમાન જે ખેતી છે એનું 96,000 કરોડનું ટોટલ દેવું છે.
એને એટલે કાંઈ નથી.
અને આ 96,000 કરોડ દેવામાં જે સરકારની કમર તૂટી જાય છે એ સરકારે ઉદ્યોગપતિઓના 11 વર્ષની અંદર 14,56,000 કરોડ રૂપિયા ડાયરેક્ટ માફ કર્યા. સમજો,
વગર સર્વે.
16 લાખ, 16 લાખ અને બીજા બીજા.
નહીં, હું મારી પાસે પરફેક્ટ આંકડા હું તમને કહું છું.
ઓકે, હા
14,56,000 કરોડ રૂપિયા ડાયરેક્ટ માફ કર્યા, 24,75,000 કરોડ રૂપિયા જે
હા,
રાઈટ ઓફ.
છે એ રાઇટ ઓફ કર્યા છે. એટલે 24 ને 16 એટલે 40 લાખ કરોડ રૂપિયા.
એટલે તમે વિચાર કરો, 24 લાખ ને 16 લાખ એટલે 40 લાખ કરોડ. આ એક મિનિટ, એક મિનિટ, એનો
એની સામે ખેડૂતો
હું હજી બાકી છે, મારી વાત બાકી છે, હજી બાકી છે.
મતલબ કે આ ભારત દેશના, હા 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 હા, કયો કયો,
જ્યારે મોદી સરકાર 2014-15માં સત્તા પર આવી ત્યારે કોર્પોરેટ 30% હતો, કોર્પોરેટ ટેક્સ.
હા
આ 30%માંથી ઘટાડી અને 8% ઘટાડ્યો, અત્યારે 22% કરી નાખ્યો છે, બરાબર છે.
હા,
હવે કોર્પોરેટ જે 8% ઘટ્યો એની સામે દર વર્ષે 4 લાખ કરોડની આવક જે રાજ્ય કેન્દ્ર સરકારને હતી, આ 4 લાખ કરોડ ઇનડાયરેક્ટ એને કોના તરફેણમાં જતા કર્યા?
એટલે ઉદ્યોગપતિઓના.
ઉદ્યોગપતિઓના, બરાબર છે.
40 લાખ કરોડ
એટલે પહેલા 40 લાખ કરોડ અને 10 વર્ષના 4 4 તમે ગણો તો 80 લાખ કરોડ રૂપિયા સરવાળો આ થાય છે. ને આ આંકડા સામે ભાજપના કોઈ નેતાએ મારી સાથે ડિબેટમાં બેસવું હોય તો હું પ્રૂવ કરી દઉં.
આ
જેણે 80 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓ એના 5-25 માનીતાઓના માફ કર્યા છે, એની સામે 96,000 કરોડ, આ 96,000 એમાંય 1 લાખમાં 4,000 કરોડ ઘટે છે, બરાબર છે.
તો એની સામે આપણે 1 લાખ કરોડની જ વાત કરીએ, વિગત ચાર ઓછા, પણ છતાંય માની લઈએ કે ગ્રાઉન્ડ ફિગર કે તમે ઉદ્યોગપતિઓના, અને એ પણ ભારતના 2% ઉદ્યોગપતિઓના કે 1% ઉદ્યોગ, તમે 1% લોકોના 80
હા
લાખ કરોડ
લાખ કરોડ માફ કર્યા છે અથવા રાહત આપી છે. એની સામે આપણે ગુજરાતના 1 કરોડ પરિવારો માટે માત્ર 1 લાખ કરોડના દેવા માફીની વાત કરીએ છીએ.
સમય.
હા
એટલે પરિવાર દીઠ આમ તો 1 લાખ રૂપિયા એવરેજ થયું.
હા, તો કઈ નથી.
હમ.
તો એક એકના અદાણીના અને અંબાણીના એના તો લાખો કરોડ માફ કરે છે ત્યારે
હમણાં એલઆઈસીના 33,000 કરોડ હમણાં જ એલઆઈસીનું આવ્યું, તમે જોયું નહીં?
એકલા ને આપ્યા,
એ અદાણીને એકલા ને.
તો ગુજરાતના ખેડૂતોએ આ સમજવાની જરૂર છે. રમત આપણે ઘણી વખત પેલા કોણીએ ગોળ ચોંટાડે છે, ખેડૂતની આવક બમણી કરશું, ખેડૂતની આવક બમણી કરશું. હમણાં પછી આંકડો આપણે લઈએ પાલભાઈ પાસે, પ્રવીણભાઈ પાસે, જાવક બમણી થઈ અને આવક અડધી થઈ ગઈ.
એમાં હું તમને કહું, 2013-14માં, બરાબર છે, જ્યારે ગુજરાતના ખેડૂતો જોતા હતા, નરેન્દ્રભાઈ મોદીએ એક જાહેરાત આપી હતી, કેન્દ્ર સરકારનો ગુજરાતના ખેડૂતોને હળહળતો અન્યાય, પેલા અન્યાય, બરાબર છે, પછી કેન્દ્ર સરકારની ગુજરાતના ખેડૂતોના ગાલે થપ્પડ, બરાબર છે, થપ્પડ તમાચો, બરાબર છે, આ આવતું હતું.
હા, તમા અન્ય અન્યાય, થપ્પડ, તમાચો.
હવે ત્યારે જ્યારે આ એડવર્ટાઇઝ આવતી હતી ત્યારે કપાસનો ભાવ 1500થી 1600 રૂપિયા હતો, મગફળીનો ભાવ 1200થી 1300 રૂપિયા, 1200થી 1300 રૂપિયા હતો, બરાબર છે.
હા, 1200 સાડી બારસો હતો, બરાબર. હા હા,
તેલના ડબ્બાનો, સિંગ તેલના ડબ્બાનો ભાવ 15,000ની આસપાસ હતો અને સોનાનો ભાવ કોઈને જોવું હોય તો જોઈ લઈએ, 2013-14ના વર્ષમાં 27,000થી લઈને 30,000 રૂપિયા પ્રતિ તોલું હતું, બરાબર છે.
બિલકુલ બિલકુલ.
ત્યારે ખાતર અત્યારે છે એનાથી 3 ગણું ઓછું હતું, દવા, બિયારણ, મજૂરી, ખેત ઓજાર બધું જ 3 ગણું ઓછું હતું.
મોંઘવારી બધું જ ઓછું હતું.
મોંઘવારી ભથ્થું જે સરકારે ત્યાર પછી 3 ગણું વધાર્યું, આ બધું જ ઓછું હતું, બરાબર છે.
હા,
તેમ છતાંય જે ખેડૂત આઝાદીથી લઈ અને 2013-14 સુધી મનમોહનસિંહ સરકાર સુધી એવું કહેતા હતા, એક ખાંડી મગફળીને લઈને જાઓ, એક તોલું સોનું લઈને આવો, બરાબર છે.
ઘણાને ખાંડીમાં ખબર નથી, એટલે 25-20 મણ, 20 મણ મગફળી વેચો તો એક તોલું સોનું આવતું હતું.
એટલે 20 મણ, 20 મણ ખાંડીએ 20 મણ
અને હવે
અને 4 ખાંડી ઘઉં લઈને જાઓ એટલે 1 તોલું સોનું આવતું હતું.
હા આવતું હતું, બરાબર.
આજે એ થઈ ગયું છે કે જે મગફળી 1200-1300 રૂપિયા 13-14માં હતી એ ઘટીને નીચે આવીને 750થી 1000 રૂપિયા થઈ.
હા હા,
એની સામે દવા, ખાતર, બિયારણ, ડીઝલ, ખેતોજાર, મજૂરી બધું જ 3 ગણું વધ્યું. સરકારી ભથ્થાઓ 3 ગણા વધ્યા અને મગફળી ઉપરથી નીચે આવી. તેલનો ડબ્બો જે છે એ 1500થી 15,000થી અત્યારે 26,000 પહોંચ્યો, બરાબર.
તમે કહ્યું ને એટલે હા
હું કહું તમને તો જે આ બધું જ વધતું હોય તો ખેત પેદાશ કેમ નીચે આવે, કપાસ કેમ નીચે આવે, બરાબર છે. એટલે ક્યાંક ને ક્યાંક આવક ડબલ કરવાની વાત જે છે એની જગ્યાએ આવક ખેડૂતોની અડધી થઈને આ નરેન્દ્ર મોદીભાઈ અત્યાર સુધીમાં, નરેન્દ્ર મોદીભાઈ અત્યાર સુધીમાં જેટલું બોલ્યા ને એનાથી બધું ઉલટું થયું.
અડધી નહીં, નુકસાની એનો આંકડો ગણાવો.
ઉલટું થાય છે.
એણે કહ્યું કે અમે 100 સ્માર્ટ સિટી કરશું, તો બરાબર છે, 100 સ્માર્ટ સિટીને ખરાબ કરી નાખ્યા જે હતા એ, બરાબર છે.
ન થાય, એના બદલે પાણીમાં ડૂબતા સ્થિતિ થઈ ગયા.
જે એણે કહ્યું હતું કે અમે દર વર્ષે 1 કરોડ સોરી 2 કરોડ યુવાનોને રોજગાર આપશું, બરાબર છે, દર વર્ષે 2 કરોડ યુવાનોને એણે બેરોજગાર કર્યા છે, બરાબર છે.
નોકરી એ પણ બેરોજગાર કર્યા.
હવે મૂળ મુદ્દાની વાત ઉપર આવીએ તો ગુજરાતના ખેડૂતોને હું બે હાથ જોડી વિનંતી કરું છું કે આપણે કોઈ 25-50 હજાર હેક્ટરે ભટકાવે તો ભટકવું નથી, નથી અને નથી. આપણી એક જ વાત, એક જ માંગ, આખા ગુજરાતના ખેડૂતોનો એકી સુરે એકી અવાજ કે ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરો અને ટેકાના ભાવે જે અશોક ગુલાટી કમિટીએ ભલામણ કરી છે એ મુજબ ખેડૂતના ખાતામાં 1,35,000થી 1,50,000 સીધે સીધા જમા કરો. આ બે માંગ સાથે અને આના સિવાયની વધારાની અલગ 6 માંગ સાથે સોમનાથથી ચાલુ કરી અને આવતી 6 તારીખે સોમનાથથી ચાલુ કરી અને 13 તારીખે ભગવાન દ્વારકાધીશના શરણે, એટલે કે સોમનાથ, ત્યાંથી જુનાગઢ જિલ્લો, અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો, પોરબંદર જિલ્લો અને છેલ્લે દ્વારકા, એટલે 11 11 સૌરાષ્ટ્રના જિલ્લાઓમાંથી ટ્રેક્ટર લઈ અને હા હા
ના બીજા પહેલા આપણે 10 જિલ્લા જ લેવાના હતા, પણ પોરબંદરના ખેડૂતોએ કીધા મને, હા અતિવૃષ્ટિ નહીં, પોરબંદરના કીધું, પોરબંદરના ખેડૂતો પહેલા જયારે વરસાદ નહોતો પડ્યો 10 જિલ્લા વિચારે, પછી વરસાદ પડ્યો એટલે પોરબંદરના ખેડૂતો આવ્યા અને એમણે એમ કીધું કે ભાઈ આ છેલ્લા વરસાદે અમને પૂરા કરી નાખ્યા છે, એટલે યાત્રા અમારા ત્યાં આવી જોઈએ.
નહીં, પછી પાછળ ત્યાં અતિવૃષ્ટિ થઈ હમણાં કમોસમી.
એટલે ખેડૂતો સામેથી માંગણી કરે છે કે યાત્રા અમારા જિલ્લામાંથી કાઢો. આ બહુ જબરદસ્ત વાત છે.
એટલે હું સૌરાષ્ટ્રના તમામ ખેડૂતોને કહું છું કે સોશિયલ મીડિયામાં જે તમારો અવાજ છે એ કન્ટિન્યુ કરજો. તમે ખેતરમાં જે ઊભીને પાથરાઓની વચ્ચે જે બોલો છો એ કન્ટિન્યુ બોલજો. કદાચ પાથરાઓ ઢળીને, કારણ કે હવે ઢળવાના જ રહ્યા છે, એટલે હેઢે ખાતર માટે નાખી દઈએ, પણ આપણા મોબાઈલ જે આપણા હાથમાં સૌથી મોટું હથિયાર છે, આ હથિયારના માધ્યમ.
તમે
હવે આજે સરકાર ઇતિહાસની સૌથી મોટી જાહેરાત કરવાની જે વાત કરી રહી છે, તો જોવા જઈએ તો ભાજપના નેતાઓ પોતે માને છે કે આ વખતે નુકસાન પણ જે સૌથી વધારે અને વ્યાપક પ્રમાણમાં થયું છે. અને હવે જો તમે ઇતિહાસની સૌથી મોટી જાહેરાત કરવાની વાત કરો છો ત્યારે નુકસાન પણ તમે જુઓ તો સૌથી વધારે આ વખતે જ થયું છે, તો તમે તે રીતનું જ વળતર તમે આપી રહ્યા છો, એટલે નુકસાન જેટલું છે તેટલું જ તેમને ખેડૂતોને વળતર મળી રહ્યું છે. પણ ખેડૂતો પાસે આગળના પાક ના લેવા માટે એમના પૈસા પણ નથી. હવે ખેડૂતો એક જ પોતાની માંગ કરી રહ્યા છે કે પોતાનો સંપૂર્ણ પાક ધિરાણ જે માંગ માફ થાય તેવી માંગ અત્યારે કોંગ્રેસ નેતાઓ અને ખેડૂતો કરી રહ્યા છે. હવે સરકાર જોવાનું છે કે શું નિર્ણય લે છે. આજે કદાચ જે રકમ છે તે જાહેર પણ થઈ શકે છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.